अयोध्या ए मेरे प्यारे राम।
દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ખાતે ભવ્ય મહોત્સવની ઉજવણી સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. આજરોજ અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવણી થઈ રહી હોય ત્યારે તેના ભાગરૂપે દાંતીવાડાના ભાંડોત્રા ખાતે પણ ભવ્ય મહોત્સવની ઉજવણી કરાઈ. તારીખ 21/1/2024ના રોજ ભજન રાખ્યા અને રામધૂન બોલાવી ઉજવણી કરી. તારીખ 22/1/2024ના રોજ પણ રામધૂન અને મહાઆરતી અને શોભાયાત્રા તેમજ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા ગ્રામજનો મળી ટીવીમાં લાઈવ અયોધ્યા શ્રી રામ પ્રભુની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિહાળી તથા ભાંડોત્રા ગામ પ્રભુ શ્રીરામના નારાથી ગુંજી ઉઠ્યો અને સમસ્ત ભાંડોત્રા ગામના નાગરિક શોભાયાત્રામાં જોડાયા અને ગરબા રમ્યા અને રામધૂન બોલાવી અને પ્રભુ રામજીની મહાઆરતી કરવામાં આવી. સમગ્ર ભાંડોત્રા ગામમાં આજરોજ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર વિનોદ આર ઠાકર, દાંતીવાડા.